અમદાવાદમાં સાબરમતી નદીમાં પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક વધી છે. અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા કેનાલમાંથી 1.01 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે તેની આવક વધી છે. સાબરમતી નદીમાં પાણીની આવકમાં થયો વધારો.
Gujarat ના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ ઉપરવાસમાં પડેલા વરસાદની સાથે સાબરમતી નદી છેલ્લા ઘણા દિવસોથી બે કાંઠે વહેતી નજરે પડે છે. જ્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને જળાશયોમાં સતત પાણીની આવક વધી રહી છે, જેમાં નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને સાથે સાથે ધરોઈ ડેમમાંથી પણ અમદાવાદની સાબરમતી નદીમાં પાણી છોડાયું છે, જેને લઈને જરૂરી એવા પાણીની આવક વધતા વાસણા બેરેજના પણ દરવાજા ખોલવાની ફરજ પડી છે. જ્યારે સાબરમતી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે અને પાણીનું સ્તર સતત ઉપર આવી રહ્યું છે. આ સાથે જ નીચાણવાળા જે વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, ત્યારે વાસણા બેરેજની સાથે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ફરી ન વળે તે માટેની સૂચનાઓ છે તે પણ આપવામાં આવી છે. સાબરમતી નદી છેલ્લા ઘણા સમયથી બે કાંઠે વહેતી નજરે પડે છે, જ્યારે આજે પણ વહેલી સવારથી પાણી જે છોડવામાં આવ્યું છે તેને લઈને સાબરમતી નદીની પાણીની આવકમાં પણ સારો એવો વધારો થયો છે અને વોકવે સુધી પાણી પહોંચી રહ્યા છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.